પોકર અને રમી જુગાર નહીં, સ્કીલની રમત છે, અલ્હાબાદ હાઈકોર્ટનું નિવેદન ભારે ચર્ચામાં. અલ્હાબાદ હાઈકોર્ટે એક મહત્વપૂર્ણ ચુકાદામાં કહ્યું છે કે પોકર પત્તાની રમત અને રમી જુગાર નથી, પરંતુ સ્કીલની રમત છે. Messrs DM gaming private limited અરજી પર જસ્ટિસ શેખર બી સરાફ અને જસ્ટિસ મંજીવ શુક્લની બેન્ચે આ આદેશ આપ્યો છે. અહેવાલો અનુસાર, ભારતના બંધારણની કલમ 226 હેઠળ Messrs DM gaming private limited તરફથી અલ્હાબાદ હાઈકોર્ટમાં અરજી દાખલ કરવામાં આવી હતી. અરજદારે 24મી જાન્યુઆરી 2024ના રોજ આગ્રા પોલીસ કમિશનરેટના ડીસીપી સિટીના કાર્યાલય દ્વારા પસાર કરાયેલા આદેશથી નારાજ થઈને હાઈકોર્ટમાં અરજી દાખલ કરી હતી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.